જય માતાજી મિત્રો, હું બોટાદથી કાળુભાઈ જે રાઠોડ. મિત્રો, બોટાદમાં નગરપાલિકાના ચીફ ઓફિસરે બિલ્ડરોને અલગ અલગ નોટિસો બજવી છે, પેપરમાં જાહેરાતો કરી છે કે બોટાદના બિલ્ડરો બિનકાયદેસર શોપિંગ ઊભા જે કરી રહ્યા છે. આ ચીફ ઓફિસર કરવા શું માગે છે કે પોતે કોઈ પણ એજન્સીને છોડી નથી. પેટા કોન્ટ્રાક્ટર હોય, કોઈ એજન્સી હોય, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં બોટાદની નગરપાલિકાને કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવી, તેમાં ટકાવારી એ પણ ગ્રાન્ટની અંદર મેકવામાં નથી આવી. અલગ અલગ લોકોએ તેમની ઉપર વિજિલન્સ તપાસ માગી છે, ઘણી બધી અરજીઓ થઈ છે. ત્યારે આ ચીફ ઓફિસર પોતે એવું સાબિત કરવા માગે છે કે હું નિષ્ઠાવાન છું, એટલે એક બિલ્ડરો ઉપર એને ટોપલો ઢોળવાની વાત કરી રહ્યા છે. ત્યારે આ ચીફ ઓફિસરને વિનંતી કરું છું કે બોટાદના બિલ્ડરો સુખાકારીની વાત કરી રહ્યા છે, બોટાદના બિલ્ડરો પોતાની જગ્યામાં પોતે શોપિંગ કરી રહ્યા છે. 2016થી રજા ચિઠ્ઠીઓ મળતી હોય છે, આજ દિન સુધી એવું બનવા એક પણ બનાવ બન્યો હોય તો તમે કહો કે શોપિંગ તમે કોઈ પણ જગ્યાએ ઉતારવામાં આવ્યું હોય તો બોટાદમાં કહો. આજે આનો કોઈ વચલો રસ્તો કાઢી અને બોટાદના બિલ્ડરોને તમે આગળ લઈ જવાની વાત કરો, વિકાસની વાત કરો. મુખ્યમંત્રી શ્રી અને નીમુબેન બાંભણિયાને વિનંતી હું કરું છું કે આ ચીફ ઓફિસરે બોટાદમાં કરોડો રૂપિયાનો વિકાસ રૂંધી અને પોતાના ખીચા ભરી અને પોતે ઘે લઈ ગયા છે. આ ચીફ ઓફિસરને કડકમાં કડક તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે એવું છે. ત્યારે બોટાદના જે અલગ અલગ જે શોપિંગો બન્યા છે ત્યારે આ ચીફ ઓફિસર ધાક ધમકી દે છે ઘણા સમયથી. ત્યારે હું બોટાદની જનતાને વિનંતી કરું છું કે આ બોટાદનો વિકાસ રૂંધવાની વાત છે અને આવા અધિકારીઓને અહીંથી બદલી કરી અને તાત્કાલિક બીજે કોઈ પણ જગ્યા મેકવામાં આવે અને સારા અધિકારીને બોટાદમાં મેકવામાં આવે. જય હિન્દ, ભારત માતા કી જય.